આપણે છે ને ભેહું સવારમાં હાંકી છે અને અત્યારે બધા શું છે, અડધા નીકળી ગયા છે ને અડધા રહી ગયા. વાહે હાંકવા આવ્યો તો બધી ગાંઠી હવે લગભગ બની ઘરે ભાગી ગઈ હોય હોય, કેમ કે પાડી હતી ને ભેગી આવી હતી નદી સુધી, ભેગી ચાય ચડી આવી. એના જોઈને મેં કીધું ઘરે ભાગી ગયા, રાડું દેતી જતી હતી. હા, ત્યાં જો બધા ગારા માથે સો જાય ઓલી બાજુ. આજે આપણે હાઈવે રોડ પકડાવી દેવો જ છે, ગમે થાય બધાને મારીને લઈ જવાના છે. કેમ કે આ ચરવું નથી, આમ ક્યાંય મોઢા નથી નાખતી વધારે પડતી. એટલે આ સીધો રોડ જાય છે હાઈવે રોડે રોડ પટ્ટો પકડાવી દો હું તો બધા જો આપણે ભેહું નીકળી આવી આ સાઈડ. અહીંયાથી હવે ક્યાં બધે નીકળે, આગળ પટ્ટો પકડે, બધીને મારીને ચડાવવા જ છે આજ રોડે. હાલો પાછો પાછો નીચે ઉતર. હા, ત્યાં જો બધી આવી ગઈ. આ લંગડી પણ આજ ભેગી ચડી આવી. બે દી તો ઘરે જ રાખી હતી, મેં કીધું જવા નથી દેવી, પગ મટી જાય. જય કઈ રીતે કેમેરાની ગાડી કાંટામાં ફસાઈ ગઈ. આમાં ગારામાંથી માંડ માંડ નીકળ્યો. આ બધા જો પાણીમાંથી નથી નીકળવું. હવે આમાં થઈ પડ્યો ગારો ફૂલ ચીકનો, ને આમાં નીકળવું એટલે અઘરું લાગે છે. કાયમી હવારના પરમાં આપણે ચંપલ નહીં જ હાલત હોય. સેન્ડલ હોય ને તો ગાય ગાય નીકળી જાય, પણ સેન્ડલનો વાંધો એ પડે કે પગ એને પાકી પડે વધારે. એક ને એક જગ્યાએ હું ભીનું ને ભીનું રહે ને કપડાનું હોય એટલે એના હિસાબે થાય. હાંજે આપણી બે ભેહું ખોવાઈ ગઈ હતી. એક આ ચાંદરી, બીજી ચાંદરી ક્યાં ગઈ? જો અહીંયા વચમાં બેઠી. બે બે ખોવાઈ ગઈ, આવી નથી. છેઠ 9:30 વાગે ધરાય ને પછી આવી. પછી અત્યારે એને ચરવાની ભાન નથી, એટલે હજી અહીંયા આવશે ને પાણીમાં બેસી જાય. મારે અંદર પડવું જ પડે પાણીમાં કાંઈ નહીં. પાડેડા બધા માંડ માંડ નીકળી શકે. જય માતા મિત્રો, નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. ને આપણે ભેહું ભેહું છોડી લીધી છે. આજે છે રક્ષાબંધન, આપણે હજી જ વેશમાં છીએ. તમે અત્યારે ગાય ગાવામાં નીકળી ગઈ ભેહું વેલેરી. બપોરે જાય પછી રાખડી બંધાવશું. ને રક્ષાબંધનની હાર્દિક શુભકામના બધાને. અત્યારે આપણે છે ને ભેહું કાઢવી છે અને ચંપલ આવી ગયા છે નવા. તો હવે શું છે કે આ ચંપલ મેં કીધું પહેરે તો પગ ઓછા પાકે, પાકી પડે. વધારે પડતો હું ચડ્ડા જ પહેરી રાખું, કેમ કે આ પાણીમાં ઘડિયા ઘડિયા ને પાંચે ચડાવવાની મજા ના આવે. ને પાટલું હોય પછી ઘડીકમાં સુકાય નહીં. એટલે હવે અહીંયા ને બધી અંદર પડી એટલે બધે જપતો જાય, બધું નીકળશે. નકર આમ પછી બપોરે વહેલી ભાગી આવે. પાણી બેસી જાય એટલે નીકળતી નથી. ચંપલને જ આવી રીતે હાથમાં લઈ લાકડી હાથમાં રાખવાની, પછી ધીરે ધીરે ઉતારવાનું, કેમ કે આમાં હજી કાંટા પડ્યા છે, બીક ઈ છે વધારે, બીજો વાંધો ન મળે. કાંટો એવો લાગે વાત જ પૂછો નહીં. ને હવે બધાને મારીને ચડાવી દે રોડે, પછી આગળ મળીએ. તો આપણે જે બધી ભેહું તો આવી ગઈ છે, હજી અડધી રહી ગયું હે, અડધા નીકળી ગયા પાણીમાં. તો ધીરે ધીરે બધાને જવા દઈ. ફૂલે નીચે જો હજી આવે જ છે ભેહું વાહેથી. અત્યારે બધી શૂટ થઈને નીકળી તો ગઈ છે ઓલી બાજુ. એટલે આગળ તો આપણે જે બધી ભેહોને હમણાં વાંડામાં પૂરી દીધી છે. અત્યારે આમાં ડૂચો થઈ ગયો તો ઘડીક મેં ચક્કર મારી લે, પછી આગળ મેં કીધું હાકી નહીં યાર, આ બાજુ રોડ રોડ ઉપર જવા દે સીધે સીધી સામે ફાટકેથી ઘડીક વાર ચક્કર મરાવી અહીંયા. મેં કીધું બીજું તો કંઈ છે નહીં ચરવાનું, આટલામાં રખડી લે વાંધો ન આવે એવું. તો આપણે અત્યારે બધી જો ભેહું આ સાઈડ આવી ગઈ હતી, પાછો રાઉન્ડ માર્યો અહીંયા. અડધી ઓલી બાઈ મંદિરની ઓલી બાજુ રખડે. જો બગલા ડેટકો પકડી લીધો. અત્યારે ધીરે ધીરે જો બધા જાય ઓલી બાજુ હાંકવા આવે. આ પાછી બધી ભાગી હવે આ સાઈડ. ડૂચો હતો એટલે મેં કીધું ચરે ભલે ચરે, પછી રોડ ટપાડીએ, ટ્રાફિક થોડીક ઓછી થાય ને એટલે. તો આપણે છે ને બેહોને અંદર ઉતારી દીધા છે. આ બધા ભાગી ગયા અત્યારે ઘર બાજુ. તડકો લાગ્યો આજે, કાયમી તડકો નહોતો લાગતો, હમણાં બે દી તો તડકો લાગવા માંડ્યો. એને પાણીમાં બેહવું છે, જરૂર નથી એક એને, એટલે બધાને ઝીકી ઝીકીને લઈ જાઓ આલી બાજુ. આજ તો ચરવું જ પડશે, ખબર પડે ભાગવાની મજા કેવી છે ને. તો અત્યારે જો બધી ભાગી ગયું ઘરે બાજુ, ચરવું નથી, તડકો ભારી પડે. પાછા અહીંયા છે ને જ્યાં ગરમીવાળા વાતાવરણ રહ્યું, તો મેં આજ ચરશે હરખી, આવી નથી એટલે મેં ડૂચો સારો છે પણ ચરવું નથી, કેમ કે આ સાઈડ ડૂચો ભારી થઈ પડ્યો એટલે ચરવું નથી અત્યારે. વારીને ઊભો રહી જાય ભાઈબંધ. તો આપણે છે ને હવે ભેહું છોડી લીધી અત્યારે. ને આપણી ભેંસ છે ને આ ગરમીમાં આવી ગઈ ફૂલ, અત્યારે નથી આવી પણ હજી આવશે. હજી અત્યારે હીટમાં છે જ. સાંજ સુધી જો પાડો આવે તો આગળ કરશે ને એટલે થઈ જાય. સવાર બહુ નહોતો કરતો. ઓલી ખડેલી પણ એક ફાર લાગી ગયો એટલે થઈ ગઈ છે. આજે હેરાન કરશે ને એ થાય ખરો બે.
ઉડાડ્યો આવી રીતે થાય કે થકી દે ભેંસને. બાકી પટો બધો આવે ધીરે ધીરે આગળ. બની પાછી વાર. આને ચેક કરવા જવા દેતો જ નથી ભાઈ બંધ. વાર પાછી બનીને જાવ અહીંયા એમનું સીધું રખડવા. અરે આપણે સાંજે એક છે ને, આ એક ખવાઈ ગઈ હતી, એક આ ઓલી માથાર ચાંદરી, બે ચાંદરીઓ ગમે અહીંયા જાય બે બી ભેગી જ હોય. ને એક આપણે છેલ્લે જો લંગડી આવેલી આવી એ હતી ને એક નાનકડી પાડેડી હતી, આ જ હતી જો ટીણી. ઓલી હાલે ને ભાઈ, આ એકલી નીકળે નહીં. ઓલી બેનો નિયમ છે કે ધરાય નહીં ત્યાં સુધી આવે નહીં. ખેતરમાં નથી પણ હું બાવડામાં ડૂચો બહુ થઈ પડ્યો અંદર, જડે જ નહીં એમાં. અત્યારે બધા જો ધીરે ધીરે ટર્ન માર્યો, વ્યાં ઉપર છે એને પણ લઈ લીધી છે, બસ તૈયારી છે. ને આપણી કાલ ખડેલી હતી જ હીટમાં, યા હતી, થોડો કલર ઓલો થઈ ગયો છે, મેકઅપ કરી લીધો ને અત્યારે એટલે. પાડો હમણાં જો બેહુન મારશે કાં તો. હા હાલી બાજુ હાલ, હાલે એમાં ચેક કરશે. હાલા હા, એમના માથે જઈને બધી મા વારી લે. આની ચાકરી એટલે નથી કરતા. હા ગોતતો છે. હા જો આ કલરમાં રબર થબડ થઈ પડી હતી, ગાદોમાં બેઠી હતી બધી, કલર કરી એવી હરખે. બપોર તડકો પડતો એટલે આપણે સીધી પાણીમાં જ બહાર દીધી હતી. 2.5-3 કલાક સુધી પાણીમાં રાખી હતી બેહોને, કાઢી જ નહીં. મેં કીધું આવી ગયું અહીંયા ઘરે, અહીંયા ઊભી રહે, ચાર ભૂખી રહે તો હાલશે, પાણી બેસી ગઈ કેમ કે તડકો એવો હતો. હુર્ર હાલે હલો હુર્ર. અત્યારે બધા જો આપણે અહીંયા હુરાપુરા પાસે જ છે ભેહું. હમણાં કુવાડ્યો થઈ ગયેલો, હુરાપુરા દેખાય એમ નથી અત્યારે, અડધા અડધા ઢકાઈ ગયા. જો આમાં છે હુરાપુરામાં દેખાય ક્યાંથી, કોઈ સાફ સફાઈ તો કરતું નથી. નારિયેલને વધારી જાય, અગરબત્તી કરી જાય. બાકી ભેહું જો હમણાં રખડે, અડધી હમણી અડધી આવડી રાધાની તો એ આ સાઈડ છે.
આપણે જ્યાં અત્યારે ભેહું બધી જ્યાં હમણાં ચરે છે. અત્યારે માખી ઓછી પડે, કેમ કે ગારાવાળી ભેહું અડધી ભરાઈ ગઈ છે. ને પાડો આપણો છે ને ભેંને વારવા જાય છે આખા ખાડુને. જો જો ધોઈડો જો, ભેં ઓલી છે એ આવી બાજુ ઊભી છે. એટલે હવે આની ચાકરી ના કરે. ઘણા આવીને કહે કે નબળો પાડો છે, નબળો નથી, બરાબર છે. જોઈ વારે હવે ભાઈ, હમણાં દેખાડું. જો જો ઓલી વારીને ઓલી બેન ઊભો, ભેં આ ગરમીમાં છે, આ છે વારીને ઓલાને ઊભો રહ્યો. જો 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 મારશે. હાલા હાલા હાલા, હમણાં આવ પાછો આવ. કેમ કે આપણે આ ભેં છે ને પેલી ફેરે હમણાં હીટમાં આવી છે, વિયાણીની 6 મહિના માથે થઈ ગયા. એટલે તો જો ભેહું છે ને આપણે પાણીમાં બેઠી છે, બધી બેસી ગઈ અત્યારે. ઓલાને અત્યારે હક નથી થતો વરરાજાને. ભેહુંને મારી મારીને થાક્યો છે. ભેં જ્યાં સુધી થાય નહીં એટલે ભેં ઉપર મારા મારી કરશે, કાં પછી ભેહુંને બહાર નીકળવા નહીં દે. આપણે અનુભવ છે આ પાડાનો. દેશી પાડાની ચાકરી ગમે એટલી કરી લ્યો, એ હાથમાં નથી રહેવાનો. બાકી જાફરાબાદી છે, ચાકરી ગમે કરો, કાંઈ નહીં થાય. બાકી આ પાડા દેશીની તમે ચાકરી વધારી દીધી તો 15 દિનની અંદર તમારે આમ ટક્કર લેવડાવવા લઈ લેજો પાડાને. અત્યારે આને આમ ગમે એવો પાડો જાફરાબાદી હોય કે દેશી પાડો મૂકો, માર ખાઈ ના આવે, એ ગેરંટી આપણી. કેમ કે આ છે બરવાળા થાય. જાફરાબાદી પાડો બર ન કરે એટલું બાજા ખરો, ભીડ પડે તો ભાગવું પડે ને, આને ના ભાગવું પડે. આપણે ચોખ્ખી કહી દઈએ. ભે અહીંયા ઊભી પણ માથે ઉડા ઉડ છે હજી પાણીમાં. અત્યારે જો હમણાં મારશે બેન ગોતશે વળી. જોઈ લો, જો જો આગળ કેમ એ ભાગી ગયો ભાઈ. પાણીમાં પાણીમાં ઉડવું જ છે. ગમે એમ કરે આજે સાંજ સુધીમાં ભેંસ થાય એ ફાઇનલ છે. કેમ કે ભાઈ બંને સવારે ને ખાંડ તગાર બે ફેરા જડી ગયા.
એક ફેર મેં મૂકી દીધું હતું, પાછું આવી છોડ્યો તો પાવરો પડ્યો હતો આખો, તો આખો પાવરો એ ખાઈ ગયો, મેળ પડી ગયો ને. એટલે બે પાવરા જડી ગયા અત્યારે. અત્યારે પાછો એને પાવરો જડી ગયો અડધો, ખાડામાં બેઠો હતો પાણીના. ખાવાની આગળ હતી પણ હજુ ઊભી નથી રહેતી બે. પછી ઓલી બાજુ લઈ ગયા, તડકો બહુ હતો. અત્યારે કે જો ભૂખી નથી, ભૂખો માલ કોઈ દે ને બે નહીં ઘડીકમાં. જો પારેડા બધા ભૂખા થઈ ગયા, ભાગી ગયા ઓલી બાજુ. આની બે આની આપણે અનુભવ છે. આપણે સાંજ થઈ ગઈ ને બે હવે છે પાણીમાં નીકળી. આ બે જાય ભાઈ બંધ નીકળવા જ નતો દેતો, પાણીમાં ઉડા ઉડતો નાકર ભલે રહી નીચે. અત્યારે અડધી ભેહું આગળ આપણે પાડેડા નીકળી ગયા છે. જો બે ભાઈ ગયા, હવે વારસે આ આખા ખાડું વારીને ઊભો રહી જતો હતો. મોજકાર ખાંડના તગારા બંધ તારા માટે. 4-5 દી બંધ થાય ને એટલે ધીરો પડી જાય. હવે ઓમ બંધ નથી કરી કેમ કે હવે બહારની ભેહું બહુ વધારે પડતી, હવે કેમ કે તડકો તપશે ને એટલે આવશે. આપણી આ ત્રીજી ભેંસ છે અત્યારે આ વર્ષની. એટલે ધીરે ધીરે મેં કીધું ખાવા દઈને કે પછી બધી ભેગી થાય. 4 દીમાં 5 દીનો ગેપ પડશે ખાલી. હલો, આપણે રોંગ નંબરમાં આવી ગયા, કેમ કે કાંટા બહુ છે, પણ આપણે છતાં નીકળી જવાના, કેમ કે આપણે ટેવ જ છે કાંટામાં નીકળવાની, હાલવાની અહીંયાથી. નાગરાજ, હા લે બટક્યા, બટકો જોવે નહીં અત્યારે. અત્યારે બધા જ આમ ભેગા થઈ ગયા, ગાયો આમણી આવી ગઈ. કાંટામાં ભાગી જાય ને એટલે બે પછી થવાની નથી ખબર છે. અહીંયા ભાગી ગયા, હવે ઉડશે તો માથે પાડાને લાગશે, એવી રીતે કરશે. જો જો ઊભી રહી ગઈ, હવે ઉપર પાડાને માથે લાકડું છે, આમ ભાગે ને ઘડીક આમ ભાગે. અત્યારે પાછા આપણે આવી ગયા હુરા પર રેડા વગર. અને હવે વાહે રહી ગઈ છે ને એની બધીને ભેગી કરવી જોઈએ. આ બધા જો આમને એમ નીકળી ગયા, અડધા હવે આમને એમ જાય છે. અત્યારે બધા મોટા મારશે, ચરશે. જો પાડાને માયરા રાખે કંઈ નહીં. હા, આપણી રાધુ, રાધા ધરાઈ ગઈ ને? મંગુ ધરાઈ ગઈ આપણી.